જવાય હજી તો ઘરે પીગો તો કે કે મારે જાવ મારા બેનના ઘરે, તો મને ઉતારવા જાવ મમ્મી. હા બેસી જાઓ, પૂગી જાય કે મોટર ખાડમાં ઊભી છે કદાચ.
હા.
પાછો ભાઈ ઘરે પૂગી ગયો, ગાડી મૂકી દીધી અંદર. આમાં લખીમાં જો અહીંયા પાછા તૈયાર થાય, યુનિફોર્મ પહેરે યુનિફોર્મ.
હવે હાલો.
લખી મને બ્લુ કલરનો યુનિફોર્મ પહેરવો પડે. પીગો ને ત્યાં આજે છે ને પાછું અટાણે રોટાવેટર હાલવાનું ચાલુ થઈ ગયું. આજ કેમ અટાણે પાંચ વાગે રોટાવેટર હવેરીની? હે
ગમે તે કે છે અમે.
<laughs> જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે ખબર કેટલો? અગિયાર જેવો. તો અત્યારે છે ને આપણે આપણી વાડીએ આવ્યા. જો તો અહીંયા પાણી જાય, તો આ લખીમાંની બધે જો વાને દે આપણે અહીંયા પાણી છે. હાલો તો છે ને અહીંયા આપણે છે, અહીંયા પપ્પાને જો ખાતર નાખવાના છે, એ ખાતર નાખી દઈએ ને એટલે પાયા કરશે. આપણે જવાનું છે ઘરે. હાલો તો લખીમાં પછી પેલા આટો મારતો જાય પછી જઈએ સીધા ઘરે. વાહ વાહ, તમારા લખીમાં તો એને દે અડદ
લખીમાં આવી જાય વાહ થઈ ગઈ.
વાહ રહી ગયું, એટલે બધા વાહ પૂગી ગયા. આ લખીમાં છે અડદ છે, તો આપણે આવા કંઈક વાંધો નથી બહુ મમ્મી સારા છે ને.
વાહ મોટી જાઉં ને કાંઈ ઘટે નહીં રાતે હાથમાં.
તો પછી નદે રાખો તું ને એમ તો વિશ્વાસ રાખીને નદે રાખ, બીજી વાત જવા દે.
વિશ્વાસ રાખો. હા હા, ખડ કાઢો, ખડ કાઢો. હમ રેડી.
રેડી
જો આ તો જો.
જવાય હજી તો ઘરે પીગો તો કે કે મારે જાવ મારા બેનના ઘરે, તો મને ઉતારવા જાવ મમ્મી. હા બેસી જાઓ, પૂગી જાય કે મોટર ખાડમાં ઊભી છે કદાચ નો આમ બી હગી આમ જોઈ લે તો એકવાર વડલેટ થાય પછી આમ.
હા. હા, નહીં તો આગળ આવું, આગળ આવું.
હે કઈ દે જો એ રે આના હમ એ રે જો ક્યાં જતી કે મારી બેન પણ કઈ વાંધો ના લો. હું એકચ્યુઅલીમાં જાઉં અત્યારે મારા સાડુભાઈના ઘરે. સાડુભાઈ ને એ શાળા ગંભીર એક જ કંપનીમાં છેતરાઈ ગયા.
હમ. તઈ સતરાઈ કોણ સતરાણ કેને ખબર છે?
અમે છેતરાણા કોણ છેતરાણા તમને ખબર છે. કઈ વાંધો નહીં ભાઈ, અમે બાધા કરીશું તો આમાં મોડું થઈ જાય, તો ફટાફટાને હે ઉતારતો આવું. તો ભાઈ હર્ષાને મૂકીને આવી ગયો છે પાછો ઘરે ને પાછું મારે જવાનું છે આપણે જે બાજુનું ગામ છે ને કુકસવાડા ત્યાં, કારણ કે મજૂર અહીંયા છે ને અડદ નેતતા હતા, તો બે ત્રણ ક્યારે બાકી છે એ બધા નેદાઈ ગયા છે ને હમણાં, લેવા જવાનું છે. તો ફટાફટ ગાડી લઈને જાઉં, કારણ કે છ સાત જણા છે ને એટલે ત્રણ ચાર ગાડી લઈને જવી પડે. ત્યાં કરતાં ફોર લેતો જાઉં ને તો વહેલા પૂગી જાય. હાલો તો છે ને ફટાફટ જાઉં વાડીએ. પાછો ભાઈ ઘરે પૂગી ગયો, ગાડી મૂકી દીધી અંદર. આમાં લખીમાં જો અહીંયા પાછા તૈયાર થાય, યુનિફોર્મ પહેરે યુનિફોર્મ.
હવે હાલો.
લખી મને બ્લુ કલરનો યુનિફોર્મ પહેરવો પડે. હા સારો ભરવાનો છે, કેમ કે ભાઈ સોમામાં છે ને ઉપાધિ ને અટાણે બધી ભરાઈ જાય ને.
હવે સારો ભરવો ભાઈ, કઈ લપ જ નહીં.
હાલો તો ભરી દઈ સારો, હું નહીં ભરું, લખીમાં ભરશે. વાહ ભાઈ વાહ, અમારા જીતુભાઈ છે નાના ભૂરીને રમાડે. ઠીક છે, તો ભણો નતો ગયો, રજા નથી એવું છે.
ગયો તો ભણે ને આયલો આવ્યો.
ન પડે. રમ આ કરેલો પૂરે. અહીંયા પછી અહીંયા ઉઠશે પૂછો, જોઈ લે જોઈ. ખોડી. હેલો ગાઈસ, આવી ગયા તમે? હા, તમે પણ છે ને. અમે કેવો ડ્રેસ?
યુનિફોર્મ છે.
યુનિફોર્મ યુનિફોર્મ પહેરલો. લખી મેં બ્લુ કલર, આ બ્લેક, આ કમાન્ડો છે, એ બ્લેક પહેર્યો. લખીમાં કેમાં છે? એની બ્લુ કલરનો છે, એ એની બ્લુ કલરના કમાન્ડો હોય, એની બ્લેક કલરનો હોય.
પ્રાથમિક ભણતા હોય ને બ્લુ કલર નો હોય, ઉષા ભણતા હોય બ્લેક કલર નો તો એ બ્લેક કલર નો હોય ને એ બધી નો કહેવાય.
હા, તે તો હું શું ભણે? કઈ ડિગ્રી ભણે? કઈ ડિગ્રી ભણે? તે તો કામ એમબીબીએસ કરી ગયો છે કે?
હા, એમબીબીએસ.
મોટો આ સામે જોઈ લેજે એકવાર, એમબીબીએસ કર્યું હોય લાગે એમબીબીએસ કરી ગયેલે.
હા, છે તો લાગે લાગે તો એમબીબીએસ કરે બંધ હતો બ્લેક.
હે, કઈ વાંધો નહીં, હું તારે બંધ કર્યું તો કરી દે. હા, ચા બનાવી નાખો તો પિતા ને વાડીએ દવા છાંટવા જવાનું છે, તો જા પેલા ચા બનાવીને ખાય. તો ભાઈ ઘરે આપણે રહીએ ને એ અડદમાં આપણે દવા છાંટવાનું કામ કરી રહ્યું ચાલુ. આપણે નથી દવા મારતા સંજયભાઈ. વાહ વાહ, કેમ બાકી તારી ટોપી ને લઈ લો. હવે આમાં છે ને આપણે ટૂંકમાં જીવાતની ઈયળની છે ને બહુ આવે, હમણાં મારવી પડે એમ છે. હા, આમ નક્કી નહીં આવવા દે આ તો. જો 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 એવું છે. હાલો તો પપ ખાલી થઈ ગયો, ભરી દે ફટાફટ. બાકી હમણાં નારિયેળમાં મંદી જેવું છે, બહુ કઈ ફાલ છે નહીં. આવો ફાલ છે અમારે તો છે ને આ આ ટૂંકમાં છે ને આવો ફાલ છે તો અમારે ઘણો ઓછો કહેવાય, કેમ કે અહીંયા ફાલ હોય ને એક નંબર ફાલ થાય. તો ભાઈ દવા છે ને આખા ખેતરમાં છે, આખો છંટકાવ થઈ ગયો છે. ઘરે પૂગી ગયા. ઘરે પૂગી તમારે લખીમાં તો સા લઈને આવો હો.
દવા હું છાંટું, સમજો મમ્મી, દવા હું છાંટું
હા ભાઈ,
હા,
અને
ને કે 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 અમે મેં છટકાવે.
ત્યાં પણ મમ્મી પપ્પુ ભરીને ઉપાડીને સડાવવા છે ને તો એ એટલું જ થાય.
મારો દીકરો પોપો પડી
તો મેં શું આપે કે તું સાચી.
હા હા હા
અમારા મા દીકરા બેનો મરો છે.
હમ તમે બે જ કામો, બાકી ત્યાં બધે બેઠા હે.
હા, જોઈએ તો ખરો તું, એ તું જોતો ખરો.
હા, હે કાં થાય? ત્રીજો માળ થઈ જા, ત્રીજો માળ થઈ જા, ત્રીજો માળ થઈ જવાનો.
હા, એ તો લખીમાં નહીં હોય ને તેની ખબર પડશે.
ઓહો હો, એટલે શા પી ને આ બીજી અમે કેસર ચડાવી દીધી લખીમાં. હવે લખીમાંની ભૂગા છે ને હું ચા પી લઈ.
લે લે લે, આ પી લો.
બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને કાલે છે ને બ્લોગ ભાઈ ચા પીને અધૂરો રહી ગયો, કારણ કે યાર બધું કામ આવી ગયું ને તો બધું અધૂરું રહી ગયું. અત્યારે તડકો છે ફૂલ, તડકામાં લખીમાં જો અહીંયા ઘઉં હમા કરે,
લખીમાં ઘેર રહી જાય બીજું.
હજી ઘઉં હમા નથી કરે મમતી, એવું છે.
આ તો ખાવાના કરે. હા જો,
આમાં સાદા હવે કણકી હોય ને કટરની એ કાઢી નાખીને સારા દાણા હોય ને એ જ ખાવાના કામ અમે.
હમ આ બેહુન દઈ દેવાના.
હા ભાઈ હું ખાય જા. અમે ટૂંકમાં છે ને આપણે ઘરનું હોય એટલે એ તો કંઈ જોવાનું હોય નહીં કે થોડાક બગડે તો દાણા સારા જ ખાવાના કા.
હમ હારા હારા કાઢ લેવાના.
ટૂંકમાં આપણે દાણો રાખ્યો હોય ને કેમ ટૂંકમાં માનો કે બિયારણનું હોય ને તેમાં સાવણો મારે સારો દાણો હોય ને એ જ રાખવાનો, બાકી બધી જવા દેવાનું. અમે છે ને ખાવા પણ એવું રાખીએ, સારો ઘાવ હોય ને એ જ રાખવાનો, બાકી જવા દેવાનું. અટાણમાં અહીંયા કંઈક રસોઈનું કામ ચાલુ છે. કેવાનું શાક બનાવવાનું? બટેટાનું.
બટાટાનું નામ પડે ને.
હું વ્લોગ લેવા એટલે ચાલુ કરી નાખું ત્યાં બટન બંધ હોય એટલે. હે
ટાઈમ નથી
હમણાં બે દિવસ વ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો. એ આમ જો આ અમારું તેલ છે ઘરનું હો. આમાં ઘણા કહે કંપની, એમાં ઘણા તેલું નીકળ્યા ભાઈ. આ ઘર નથી કઈ ન ભૂગે હમણાં ખબર આ છે ને તે છે ને પાંચ લીટર મોકલાવો. આ ઘરનું છે. હા હે રોટલા બને, થપ્પો લાગી ગયો આ રોટલા બને. કઈ વાંધો નહીં, હાલો આજે પણ છે ને વાડીએ જવાનું છે, દવા છાંટવા પણ રૂંઢે આવવાનું છે. હાલો જોઈએ આ બધી નવીન કંઈક કામ આવે તો. હું આવી ગયો છે ભાઈ વાડીએ ને વાડીએ તમે આ રામડા જો ટૂંકમાં મોર આવ્યો છે તો આમાં ફાલ જોવું છે ને ખાલી જોઈ લો. હેઠળ તો આખો ભૂકો ખૈરો, જોરદાર ફાલ છો. કાળા રામડા આવે ને, તમે જે કહેતા હોય રામડા કહેતા હોય કે જાંબુ કહેતા હોય કે અમને રામડા કહે, ટૂંકમાં કાળા હોય ને એને. આ છે આપણા અડદ. વાહ, પાણી જાય આમાં પણ લાઇટ વહી ગઈ. હવે લાઇટ આવે ને ત્યાં હું ત્યાં બેસી આરામથી, કારણ કે આ લાઇટનું છે ને હવે કામકાજ એટલે હાવ નબળું છે આ આ વાડીએ. તો બીજું તો શું થાય, બેઠા ભાઈ અહીં. પાછો ભાઈ વાડીએથી પહોંચી ગયો છે ઘરે, કારણ કે અહીંયા છે ને લાઇટ વહી ગઈ, લાઇટ આવી જ નહીં. ઘરે પીગો ને ત્યાં જે છે ને પાછું અટાણે રોટાવેટર હાલવાનું ચાલુ થઈ ગયું. આજ કેમ અટાણે પાંચ વાગે રોટાવેટર હવેરીની? હે
ગમે તે કે અમે.
<laughs> અમે તો કહેતો ભાડાવાળા છે
ગમે તે.
એવું છે. અહીંયા હવે સારો પડ્યો ને તો કે સાફ સફાઈ કરીને ખાવણો કે એમ કે તમે હાલતો કરી દી કા. મેં કીધું આજ કેમ મોટા રોટાવેટર કે એ કે તમે કે તે હાલતું કરી દી કે.
હમ દીકરા વિના દીકરો હોય વો આવે તો ભાઈ પડે, જો અંજવારા પડે.
ઓહો, અંજવારા પડે.
તો એ તો છે જ ભાઈ,
મને તમે અંજવાર નથી લાગતા. હા ભાઈ છે અંજવારા એવું હોય.
વો આવે તો ઘરમાં અંજવારા પડે. તો.
આ બેન દોસ્તી ભારી છે હો ખાટી હયું. વાહ, તમારી ભલી થાય તમારી. કઈ વાંધો નહીં, હાલો ભાઈ આ વ્લોગને અહીંયા પૂરો કરી દેશું. મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. હા, ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.